બાળકો, આપણું ધોરણ પાંચ, ધોરણ પાંચમાં આપણું હિન્દી. તો આપણે હિન્દીમાં આપણો દસ નવ અને દસ પાઠ પૂરો થયો ચોપડીમાં અને સ્વાધ્યાય પોથીમાં પણ. હવે આજે આપણે પાઠ અગિયાર આવ્યા છે. જુઓ તો પાઠ અગિયારની અંદર આપણા પાઠનું નામ છે સચ્ચા બાલક. આપણા પાઠનું નામ શું છે? સચ્ચા બાલક. તો અહીંયા આપણને કોષ્ટકમાં આપ્યું છે ખાનાની અંદર કે इस जीवन प्रसंग में सच्चाई का महत्व बताया गया है। जीवन में चाहे कितनी भी मुश्किलें आए, पर जो मनुष्य अपने आदर्शों को नहीं छोड़ता वे ही छोड़ता है वही महान बनता है। એટલે આપણને જે આ ખાનાની અંદર જે સમજૂતી આપી છે એમાં એવું સમજવાનું, આ પાઠના આધારે એવો મુદ્દો સમજાયો છે આપણને ઉપર કે જીવનની અંદર કંઈ પણ પ્રસંગ આવે, કોઈ પણ મુસીબત આવી જાય, કોઈ પણ કષ્ટ આવી જાય, પણ જીવનમાં જો મુશ્કેલને સામનો કરીને જે મનુષ્ય સચ્ચાઈને પોતાના આદર્શોને પક સાચવી રાખે છે એ જ જીવનની અંદર મહાન મનુષ્ય બની શકે છે. આ એનો ભાવાર્થ છે. હવે એની નીચે આપ્યું છે, જુઓ આપણે પાઠ વાંચીશું પહેલાં, પછી તમને હું પાઠનું સારાંશ આખું સમજાવી દઈશ ગુજરાતીમાં, બરાબર? તો અહીંયા આપ્યું છે કે एक समय की बात है, एक लंबा काफिला बगदाद की ओर जा रहा था। रास्ते में उस पर डाकू टूट पड़े और लूटमार करने लगे। उस काफिले में एक नौ वर्ष का बालक था। वह एक ओर चुपचाप खड़ा रहकर इस लूटमार को देख रहा था। एक डाकू की नजर उस लड़के पर पड़ी। लड़के के पास आकर वह डाकू कड़क कर बोला, तेरे पास भी कुछ है? लड़का ने कहा, मेरे पास चालीस अशरफियां है। डाकू चकित होकर, डाकू ने ચકિત એટલે કે નવાઈ, આશ્ચર્ય પામીને કહ્યું, क्या कहा, तेरे पास चालीस अशरफियां है? लड़का लड़का ने कहा, जी हाँ। तो डाकू लड़के का हाथ पकड़कर सरदार के पास ले गया। उसने अपने सरदार से कहा, यह लड़का अपने पास चालीस अशरफियां बताता है। सरदार सरदार ने कहा लड़के से, तेरी अशरफियां कहाँ है? तो लड़के ने सरदार से किया, लड़के ने अपनी सदरी को फाड़ कर उसमें छुपी अशरफियां निकाली। उसने सरदार के सामने रखते हुए कहा, यह देखो। જુઓ નીચે, सरदार आश्चर्य से, लड़के अशरफिया को इस प्रकार से रखने का उपाय तुम्हें किसने बताया? लड़का लड़का ने कहा, मेरी माँ ने इनको सदरी के अस्तर में सी दिया था जिससे किसी को पता न चले। तो सरदार सरदार ने कहा, तो तूने अशरफियों का पता हमें क्यों बता दिया?
क्यों बता दिया? तो लड़का ने कहा, मैं झूठ कैसे बोलता, मेरी माँ ने कहा था बेटा सदैव सच बोलना, झूठ बोलना पाप है। तो सरदार ने कहा डाकुओं से, यह छोटा बच्चा जो यह छोटा बच्चा अपनी माँ का इतना कहना मानता है कि ऐसे संकट में भी झूठ नहीं बोला। हम लोग बड़े होकर भी ईश्वर के बताए नेक रास्ते पर नहीं चलते और लूटमार करते रहते हैं। सब डाकू सब डा, डाकू कहते हैं, सरदार बात तो ठीक है। तो सरदार ने कहा डाकुओं से, इनका लूटा हुआ सामान इन्हें वापस कर दो। डाकुओं ने सब सामान वापस कर दिया और आगे कभी लूटमार न करने की प्रतिज्ञा की। सच बोलने वाले इस बालक का नाम अब्दुल कादिर था। वह बड़ा होकर यह बालक महान संत हुआ। इन उनकी समाधि बगदाद में है। वहाँ प्रत्येक वर्ष बड़ी संख्या में लोग दर्शन के लिए जाते हैं। આ આપણો પાઠ છે, બરાબર? હવે આ પાઠની સમજૂતી આપણે સમજવાની છે. જો આપણને એક હિન્દીમાં પાઠ આપ્યો છે, કોના વિશે પાઠ આપ્યો છે એ પહેલાં આપણે સમજવાનું છે કે આપણો આ પાઠ જે આપ્યો છે હિન્દીની અંદર, આપણે આપણી મુસ્લિમ સ્કૂલમાં ભણીએ છીએ એટલે આપણને આ ખબર હોવું જોઈએ કે અબ્દુલ કાદિર કોણ છે, કે અબ્દુલ કાદિર જિલાની એ આપણા મોટા પીર દસ્તગીરનું નામ છે. તો જ્યારે અબ્દુલ કાદિર જિલાની નાના હતા ત્યારની આ એક વાર્તા છે. આ વાર્તાની કહાનીની અંદર એવું સમજાવ્યું છે કે જુઓ, આપણી આ વાર્તામાં પહેલાં તો આપણો ભાવાર્થ એવો છે કે કોઈ પણ મનુષ્ય હોય એની મનુષ્યની જીવનની અંદર કોઈ પણ મુશ્કેલ આવી જાય કે કોઈ પણ કષ્ટ સંકટ આવી જાય એવા સમયે કોઈ પણ માણસ સાચું બોલવાનું અને પોતાના આદર્શોને ના છોડે તો એ માણસ મહાન બની શકે છે, બરાબર? એવી રીતે આ એક કહાની આપી છે આપણને. કહાનીના દ્વારા એક આ પાઠ બનાવ્યો છે, તો આપણે આ પાઠને સમજવાનો છે કે એક સમયની વાત છે, એક મોટો કાફલો બગદાદ તરફ જઈ રહ્યો હતો. એટલે મેં તમને સમજાયું કે આ પાઠ કોના આધારે છે, તો આપણા મોટા પીર જે દસ્તગીર છે હઝરત અબ્દુલ કાદર જિલાની, એમના નામ પર આ પાઠ આલેલો છે. પહેલાં આપણે એ સમજવું ખૂબ અગત્યનું છે, આપણે મુસ્લિમ સ્કૂલમાં ભણીએ છીએ એટલે કે આ પાઠ પાઠ જે સચ્ચા બાલક છે તે સચ્ચા બાલક કોણ હતા એને ઓળખવાનું છે. તો સચ્ચા બાલક તરીકે અબ્દુલ કાદર જિલાની જે નાના, એમની ઉંમર નવ વર્ષની હતી ત્યારનું આ એક વાર્તા લખી છે, એને આપણે સમજવાની છે. તો એક સમયની વાત છે કે એક મોટો કાફલો બગદાદ જઈ રહ્યો હતો. એટલે જ્યારે અબ્દુલ કાદિર જિલાની નવ વર્ષના હતા ત્યારે કાફલામાં બગદાદ જઈ રહ્યા હતા, તેના ઉપર ડાકુઓ તૂટી પડ્યા. એટલે કે કાફલો જઈ રહ્યો હતો રસ્તામાં અને ડાકુઓ તૂટી પડ્યા.
પહેલાંના સમયમાં એવું જ હતું કે ઘણી બધા બધી જગ્યાએ લૂંટમાર અને ડાકુઓનો ત્રાસ ઘણી બધી જગ્યાએ જોવા મળતો હતો. એમાં આ કાફલો જ્યારે જઈ રહ્યો હતો ત્યારે ડાકુઓ લૂંટમાર લૂંટમાર કરવા તૂટી પડ્યા કાફલાની ઉપર. તો એક નવ વર્ષનો બાળક હતો એમાં, એ કોણ હતું? અબ્દુલ કાદિર જીલાની હતા, બરાબર? તે એક બાજુએ ચૂપચાપ ઊભા રહ્યા. એ કાફલાની અંદર અબ્દુલ કાદિર જીલાની પણ હતા. તો એ કાફલો જ્યારે લૂંટમાર કરવા માટે તૂટી પડ્યો તો અબ્દુલ કાદિર જીલાનીએ શું કર્યું? એક બાજુ એક જગ્યાએ ઊભા રહ્યા, એટલે લૂંટમાર કરતા જે ડાકુઓ હતા એને ચૂપચાપ જોઈ રહ્યા હતા. તો એક ડાકુની નજર એમના ઉપર પડી, અબ્દુલ કાદિર જીલાનીની ઉપર એમની નજર પડી. કોની? ડાકુની. તો છોકરાની પાસે આવીને તે ડાકુ કઠોરતા કઠોરતાથી બોલ્યો. એટલે અબ્દુલ કાદિર જીલાની એક બાજુ ઊભા રહ્યા હતા, બધો કાફલો લૂંટમાર કરી રહ્યો હતો તો જોઈ રહ્યા હતા ચૂપચાપ. તો એક ડાકુની નજર અબ્દુલ કાદિર જીલાનીની ઉપર પડી ને ડાકુ અબ્દુલ કાદિર જીલાનીની નજીક આવીને કઠોરતાથી, એટલે કે બહુ ગુસ્સે થઈને આમ ડરાઈને કહેવા લાગ્યો ડાકુ કે તારી પાસે પણ કંઈ છે? તો જુઓ, અબ્દુલ કાદિરે બોલ્યા કે મારી પાસે ચાલીસ સોના મહોર છે, ચાલીસ અસરફિયા, એટલે કે મારી પાસે ચાલીસ સોના મહોર છે. તો ડાકુને નવાઈ લાગી ગઈ એકદમ. આવી રીતે અબ્દુલ કાદિર સાચું બોલી ગયા, અબ્દુલ કાદિર જીલાની, એટલે ડાકુને ખૂબ નવાઈ લાગી કે આટલો નાનો છોકરો છે તો ડરતો પણ નથી મારાથી, અને હું પૂછું છું તો મને સાચો જવાબ આપે છે. એવી રીતે ડાકુ ડાકુને આશ્ચર્ય થયું. તો ડાકુ એવું કહ્યું, શું કહ્યું? તારી પાસે ચાલીસ સોના મોહર છે? એટલે ડાકુએ અબ્દુલ કાદિર જિલાનીને પૂછ્યું ફરીથી કે શું વાત કરે છે એમ કે તારી પાસે ચાલીસ સોના મોહર છે? તો અબ્દુલ કાદિરે એવું કીધું કે હા, મારી પાસે ચાલીસ અસરફિયા છે એમ. તો ડાકુ છોકરાનો હાથ પકડી તેને સરદાર પાસે લઈ ગયો. ડાકુઓનો જે કાફલો હતો ને એનો એક મોટો સરદાર હતો. ડાકુ ગુંડાઓનો સરદાર તો હોય જ, જે લૂંટમાર કરતા હોય ને એનો મોટો એક વડીલ હોય, એની પાસે લઈ ગયો લઈ ગયા ડાકુ લઈ ગયો. કોને? અબ્દુલ કાદિરને. તો તેણે સરદારને કહ્યું કે આ છોકરો તેની પાસે ચાલીસ સોના મોહેર છે એવું કહે છે. એવું ડાકુએ કોને કહ્યું? સરદારને. એના સરદારને ડાકુ જે અબ્દુલ કાદિરને પૂછી રહ્યો હતો એ ડાકુ અબ્દુલ કાદિરને પકડીને એના સરદાર જોડે લઈ ગયો અને સરદારને કહેવા લાગ્યો કે આ છોકરા જોડે ચાલીસ અસરફિયા છે. તો સરદાર છોકરાને કહેવા લાગ્યો, તારી સોનામોહર ક્યાં છે એમ. સરદારે પૂછ્યું અબ્દુલ કાદિરને કે તારી આ સોનામોહર અસરફિયા ત્યાં ક્યાં મૂકી છે? તો અબ્દુલ કાદિરે એની પોતાની જે જાકીટ જાકીટ પહેર્યું હતું ને એની સદરી હોય, જુઓ જાકીટની અંદર તમે પણ જાકીટ પહેરતા હશે, એમાં અસ્તર હોય છે, એ અસ્તરની અંદર છુપાયેલી જે સોના મોહર હતી એ કાઢીને તેમણે સરદારને સામે મૂકતા છોકરાને કહ્યું, જુઓ આ. છોકરાએ કહ્યું કે આ જુઓ, આ મારા અસ્તરની અંદર ચાલીસ અસરફિયા છે, જુઓ કે હું સાચું બોલું છું, બરાબર? તો છોકરો સોના મોહરને આવી રીતે મૂકવાનો ઉપાય સરદારે પછી જ્યારે અબ્દુલ કાદિર જિલાનીએ ચાલીસ અસરફિયા સરદારને કાઢીને આપી, તો સરદારે એને પ્રશ્ન કર્યો કે આવી રીતે અસ્તરની અંદર આ અસરફિયા છુપાવવાનું તને કોણે શીખવાડ્યું? તો છો અબ્દુલ કાદિર કહેવા લાગ્યા કે મારી માએ મને સોના મોહર જાકીટની અસ્તરમાં સીવીને આપી હતી કે તારી અસરફિયા તારા અસ્તરમાં છુપાઈ છુપાયેલી હશે તો કોઈને ખબર નહીં પડે, કે આમ રસ્તામાં કોઈ લૂંટમાર કરશે તો તને એ અસરફિયા તું તારી જાકીટની અંદર છુપાયેલી હશે તો ડાકુઓને ખબર નહીં પડે. તો સરદારે પછી કહ્યું અબ્દુલ કાદિરને કે અબ્દુલ કાદિરને સરદારે એવું કહ્યું કે તે તો પછી આ સોના મોહરની અમને જાણ શું કરવા કરી? તો અબ્દુલ કાદિર કહેવા લાગે છે કે હું ખોટું કેવી રીતે બોલું? એમ કે મારી માએ કહ્યું હતું, બેટા, હંમેશા સાચું બોલજે, જુઠ્ઠું બોલવું એ ખૂબ જ ગુનો છે. સરદારે પૂછ્યું કે તારી માએ તને સદરીની અંદર અસરફિયા છુપાઈને આપી તો તે અમને જાણ શું કરવા કરી? તો અબ્દુલ કાદિર કહેવા લાગ્યા કે હું જૂઠું કેવી રીતે બોલું? મારી માએ મને બચપનમાં જ શીખવાડેલું છે કે જીવનમાં ગમે તેવી મુશ્કેલી મુસીબત આવી જાય કે કંઈ પણ થાય, પણ આપણે સાચું બોલવાનું, જૂઠું બોલવું એ ગુનો છે. તો સરદારને નવાઈ લાગી અને કહેવા લાગ્યો કે આ નાનકડો છોકરો પોતાની માનું કહેવું આટલું માને છે, તે આવા સંકટમાં પણ ખોટું ના બોલ્યો, અને આપણે આટલા મોટા થઈને લૂંટમાર કરીને નેક રસ્તા પર ચાલવાના બદલે આપણે બેઈમાન અને ગદ્દારીનું આપણે એમ કે કામ કરીએ છીએ, લૂંટફાટ કરીને પબ્લિક આપણે જે જન મનુષ્ય જાતિને આપણે હેરાન કરીએ છીએ, આવતા જતા મુસાફરીને આવી રીતે હેરાન કરીએ છીએ, આ ખૂબ જ ગુનાનું કામ કરી રહ્યા છે. સરદાર એવું કહેવા લાગ્યો, મનમાં વિચારવા લાગ્યો અને ડાકુઓને કહેવા લાગ્યો. પોતાના પોતાનો જે કાફલો હતો એ કાફલાના સરદારે બધા ડાકુઓને કહેવા લાગ્યો કે આટલો નાનો બાળક છે તો પણ આ આવા સમયમાં પણ જૂઠ્ઠું નથી બોલતો અને એની માનું એ કહ્યું કરે છે આટલી નાની ઉંમરમાં, અને આપણે તો આટલા મોટા થયા છે અને આપણે આવી રીતે નેક રસ્તા પર ચાલવાનું છોડીને આપણે ગુનાહોનું બદકાર્ય કરી રહ્યા છીએ, તો હવે આપણે પણ આ લૂંટમાર કરવાનું છોડી દેવું જોઈએ અને સાચા રસ્તા પર ચાલવું જોઈએ. તો સરદાર, આપની વાત તો સાચી છે. તો બધા ડાકુઓને આવું સમજાવ્યું છે સરદાર. તો બધા ડાકુઓ સરદારને કહેવા લાગ્યા કે ના સરદાર, તમારી આ વાત સાચી છે, તમે અમને સાચું સમજાવો છો કે આપણે આ લૂંટમાર છોડી દેવી જોઈએ અને બદ કાર્ય છોડી દેવા જોઈએ અને નેક રસ્તા પર આપણે ચાલવું જોઈએ. તો સરદારે પછી શું કર્યું? બધા ડાકુઓને હુકમ કર્યો કે આ લોકોનો લૂંટેલો સામાન એમને પાછો આપી દો અને પાછો આપી દેવાનો હુકમ કર્યો. એટલે શું કર્યું? સરદારે બધા ડાકુઓને સમજાયા કે આ જે આપણે લૂંટેલો માલ છે બધો જ સામાન આ બધાને પાછો આપી દો અને લૂંટ આપણે હવે એક પ્રતિજ્ઞા કરીશું કે આપણે જીવનની અંદર ક્યારેય લૂંટમાર નહીં કરીએ એવી પ્રતિજ્ઞા કરી. તો જુઓ, નીચે પછી આપ્યું છે કે છેલ્લા ચોપડીની અંદર બતાવ્યું છે કે સચ બોલને વાલા इस बालक का नाम अब्दुल कादिर जिलानी था। वो बड़ा होकर यह बालक महान संत हुआ। उनकी समाधि बगदाद में है। वहाँ प्रत्येक वर्ष बड़ी संख्या में लोग दर्शन करने जाते हैं। એટલે કે આ સાચું બોલનાર બાળક કોણ હતું? મેં તમને પહેલું જ સમજાયું કે આ આપણને જે પાઠ આપ્યો છે કોનો પાઠ છે એ આપણે પહેલાં સમજવાનું છે. તો આ પાઠ છે આપણા જે હઝરત પીરાને પીર બડે દસ્તગીર અબ્દુલ કાદિર જીલાની, એમની આ એક કથા લખેલી છે, કહાની બનાવી છે અને આપણને આ સાચા રસ્તા પર ચાલવાનું અને હંમેશા નેક રસ્તા પર ચાલવા માટે આ એક પાઠનો બોધપાઠ આપણને પાઠ પરથી એક બોધ શીખવાનો મળે છે કે દરેક મનુષ્યએ જીવનની અંદર સાચું બોલવું જોઈએ. ગમે તે મુશ્કેલ કે સંકટ આવી જાય તો પણ આપણે આપણા સત્ય અને આદર્શને છોડવા ના જોઈએ, તો જ આપણે જીવનની અંદર સારી રીતે આપણું જીવન જીવી શકીએ છીએ. તો અહીં નીચે આપ્યું છે કે સચ બોલને વાલા બાલક અબ્દુલ કાદિર જીલાની થા, વહ બડા હોકર મહાન સંત હુઆ. એટલે અહીંયા આપણને સમજાવ્યું છે કે જુઓ, સાચું બોલનારા બાળક કોઈ જે આમ નાનું બાળક, નાના બાળકના વિશે પાઠ છે, પણ એ પાઠનું જે નામ છે મહાન નામ છે. કોણ છે નામ? આપણને ખબર છે કે આ મહાન નામ અબ્દુલ કાદર જિલાનીનું છે. અને આ જી અબ્દુલ કાદિર જિલાનીની જે આપણા અબ્દુલ કાદર જિલાનીનો જે રોજો છે એ ક્યાં છે? બગદાદ શરીફમાં. અહીંયા આપણી આજુબાજુ કે નજીક જોવાનો નથી મળતો. આ એમની બગદાદની અંદર એમની તુરબત આપેલી છે અને ત્યાં ઘણા બધા ઘણી બધી સંખ્યામાં દર વર્ષે ત્યાં બધા જિયારત કરવા એટલે ત્યાં બધા જાય છે અને પોતાની દરેક દર વર્ષે ત્યાં આગળ ઘણી બધી સંખ્યામાં જેનો હુકમ હોય ત્યાં જઈ શકે છે અને પોતાની જે મનની મુરાદો હોય એ પૂરી કરી શકે છે. બરાબર? આ રીતે આપણને આ પાઠ આલેલો છે. પાઠને તમારે પહેલાં વાંચવાનો છે અને મેં સમજાયું એ પ્રમાણે આ પાઠને તમારે સમજવાનો છે. હવે જુઓ, એની પાછળ આપ્યું છે આપણને કે જુઓ, એના શબ્દોના અર્થ આલેલા છે. આ શબ્દોના અર્થ અને મહાવરા એ પણ તમારે વાંચવાના છે અને સમજવાના છે અને ચોપડીમાંથી જોઈને નોટમાં બે વખત લખવાના છે. પછી નીચે આપ્યું છે જુઓ અભ્યાસ, કે એસા ક્યોં કહા? એટલે આમ કે આવું કેમ કીધું? આ બે વાક્યો આપેલા છે, વાક્ય કોણ બોલે છે એ સમજવાનું છે. સરદાર કે પૂછને પર લડકે ને કા ક્યાં કહા? મેરે પાસ ચાલીસ અશરફિયા હે. જ્યારે સરદારે પૂછ્યું તો અબ્દુલ કાદિર જિલાનીએ શું કહ્યું હતું કે મેરે પાસ ચાલીસ અશરફિયા હે. સરદાર ને ડાકુઓ સે ક્યાં કહા? લૂંટા હુઆ સામાન વાપસ કર દો. જ્યારે સરદારને આશ્ચર્ય થાય છે, નવાઈ લાગે છે, તો સરદાર શું કહે છે એના ડાકુઓને કે લૂંટા હુઆ સામાન વાપસ કર દો. પછી જુઓ, અહીંયા નીચે લખ્યું છે કે પઢીએ ઓર લીખીએ, તો આનું તમારે અનુલેખન કરવાનું છે, બરાબર? અને નીચે આપ્યું છે આપણને જોડકા આપ્યા છે, જોડકાને તમારે જોડવાના છે. પછી નીચે સચ્ચા બાલક કહાની કા કથન એવં લેખન કીજીએ, એટલે તમારે જાતે અબ્દુલ કાદર જિલાની વિશે એ કહાની લખવાની છે. તમને જે સમજ પડે તમારી રીતે તમે ચાર પાંચ વાક્ય લખી શકો છો. આ પ્રમાણે આપણો પાઠ અહીંયા પૂરો થયો. આ પાઠને તમારે વાંચવાનો છે અને સમજવાનો છે અને યાદ પણ રાખવાનો છે કે અબ્દુલ કાદર જિલાની કોણ હતું અને અબ્દુલ કાદર જિલાની કેટલી નાની ઉંમરમાં આવી રીતે ઘણું બધું શીખેલા હતા અને શું કરતા હતા અને અબ્દુલ કાદર જિલાનીની જે દરગાહ શરીફ છે ક્યાં છે અને ત્યાં બધા કેમ જાય છે એ બધું આપણે આ પાઠ દ્વારા સમજવાનું અને શીખવાનું છે. અને આપણને આ તો યાદ જ છે, અત્યારે આપણો અગિયારમી અગિયારમી શરીફનો મહિનો ચાલે છે ને પૂરો પણ થયો, તો આપણે અગિયારમીની નિયાજ કોના નામ પર ખાઈએ છીએ એ આપણે પહેલું સમજવું જોઈએ, બરાબર? તો આ જે નિયાજો ખાઈએ છીએ અબ્દુલ કાદિર જિલાનીના નામ પર ફાત્યો દેવાય છે અને આ નિયાજો ખાઈ રહ્યા છે, આ મોટા પીરના નામનો આ મહિનો છે, એ પણ આપણે સમજવું અને શીખવું જોઈએ. ચલો, ફરી બીજું શીખવાડીશ. અસલામ વાલેકુમ. હા, બી કોનો ફોટો બતાવો?
અલા, એ પેલો નવનીત વાળો હતો.